તો માજી અવાર અવારમાં પૂજા કરે છે. એ બખી ઓય. તો સવારે રોજ હોવાનું કામ હોય છે, પૂજા આરતી જ કરતો હોય. તો મંદિરમાં જશી, કોઈ તુલસીની કરશી પૂજા, જળ ચડાવશી તોબાના લોટાથી. ભૈલો ને ભા બે રમશે, ભા રમાડું છું ભૈલાને કે ભૈલો બાને રમાડે. સવાર સવારમાં આનું કામ જ આવ્યું. તો બીજો તો જુઓ, હજી તો સોણ ભરાય છે અને આપણે હજી બાકી છે કોમ પૂળા નાખવાનું. કાલની અપાર સફળતા બાદ ફરીથી બધો ચાલ લેવા જવાનું નક્કી કરી છે. ઘરમાં હજી કચરો વળાય છે. વાગવામાં તો હવા આઠ આસપાસ વાગ્યા. તો જવાનું છે ફરીથી પાછું. કાલ જ્યાં હતા ને ત્યાં ચાલ લેવા. બૈરો ધરાતો જ નહીં.
કદી નહીં ધરો હોય.
તારા બાંધ.
માની અબ્બા મુકાવ તો ભાઈ લાગ રાખશે.
અરે આવું ને આવું કરે છે, મને શું રાખે?
હઈ લોકો કે ના.
તો હજુ આ બધું પાણી ભરાઈ રહ્યું છે ખેતરમાં. ચીકણી જમીન હોય એટલે આવું થાય. અમે બે જણા જઈએ છીએ બાઇક લઈને, પેલા બધો ટ્રેક્ટર લઈને જશે બાજુમાંથી. આજ તો બીજો આવ્યો છે. તળાવ જેવું છે, પણ આમ છે ખેતર. તો અમે આવી ગયા છીએ ને અમારે આખું ડેલી વાહ આવ્યો છે ત્યાં. આજુબાજુમાંથી બધો આવે. ગાઈસ, આજનો ટાર્ગેટ છે આ ખેતર ખાલી કરવાનું.
કાલ આપણે પેલું તો ખાલી કરી આલ્યું છે એ ભાઈને, અને આજે તો પબ્લિક વધારે છે. આ છે સાટો, તો સાટાનું આયોજન સાથ ખાલી કરી દેવાનું છે ગમે તે કરીને. માણસો વધારે લાવ્યા છે એટલા માટે. હેડો દાન બે એરિયા કર કોમ કરો ભાઈ. તો ગાઈસ, આખું એ તો આટલા સુધી ભરેલું હતું ને, પણ આ બધે બધું કાપી જાય. આ તો થોડા માણસો બાજુમાંથી હતો, ઘરનો હતો, ત્યાં બધું કાપી આવી છે. અને આ પ્રજાતિ તમે જોઈ છે, કોમેન્ટ કરો છે. કિલોના ભાવે મળી એવી છે. સેવો બનાવી હોય કે મેગી બનાવી હોય તો લઈ જજો. જો ખાલી આહાહા. અને બાકી ચાર વાટી હતી અને હવે નાસ્તાનો ટાઈમ છે તો થોડો નાસ્તો એ કરી લઈએ.
એક વાટકો એ અલ્પા ખાલી કર કે વાટકો આટલું
નાસ્તામાં તો જુઓ તમે
બધી આઈટમ મસ્ત.
કાળો મરચો, ખીચડી, કાળો મરચો અથાણું
બધી છે, મરચો છે, ખીચડી છે અને ગોઠિયા છે, ડુંગળી છે અને પાપડી છે ને
ડુંગળી બી છે, પછી પાપડી છે.
બધું છે.
અને લાડવા છે.
હમ
જે જોવાય છે આપણે તો આ બધો જો આ બધો આવી ગયો છે.
અને પેલું ઢોકણું ખોલ કે બધાને આવી જાય. પ્રિયંકા બોલજે.
તો ભેગો થઈને હવે નાસ્તો કરી લઈએ.
લાગે છે પેલું કોણ છે
હા, લોચો હોટલનું તો બરાબર છે, પણ કોક દાડો હેતરનું અહીંયા ખાઈ જુઓ
આર્ય તો મજા આવી જાય. લે ભલા નાલક
એ તો જો મીઠું લાગે છે.
તો મજા આવી જાય. આ રે છે ને, તમારે ગમે તેવો લુખ્ખો રોટલો હોય ને, હુક્કો
આ સાસ નહીં, આ
પ્રિયંકા એટલું નહીં ખા, અરે નહીં ખા.
એકદમ બળંગ રોટલો, તોય તમને મજબૂત લાગશે.
ના બસ. આ સાસ સાસ લાયા છે પેલી સાસ.
બાકી આમ છાશ છે, પછી ગોળ છે, મીઠાઈમાં મીઠાઈમાં શું છે, લાડુ લે,
ઠંડી છે. પેલી ચમચી લાવો પેલી પડી.
મારો કે કા ઓગળી કે મારા બે છે.
લાડુ એ છે, વઘારેલી ખીચડી છે, કોઠિયા છે, સેવ છે અને આ બધા માણસો છે.
લાવજો પેલી ચમચી બોય પડી રે.
જલસા કરો તમે તાર.
વેરાટી વેરાટી માણસ.
હલવાણા હતા, ટ્રેક્ટર પહેરી ગયું છે અંદર, બેનું છે, ચીકણું છે તે મેં પહેરી ગયું છે. ગોબા પાણી આવ્યા હતા એ તો. આ નીકળી તો ગયું. પાછળનું ટાયર ને અંદર બેઠું છે સજ આળું થોડું થોડું રહી જાય છે, પાછળ થોડી ઉભેટ થઈ જાય છે.
બીજું ટ્રેક્ટર છે, એનાથી ખેંચશે તાણા. રવા દે, રવા દે લે. બીજું ટ્રેક્ટર લાવો ને ખેંચશે તાણા મેળવશે. આ બીજું ટ્રેક્ટર લાયા છે અને કોઈ તોણિયો તો નહીં, પણ હાલ્લા બધેલા ડેગો. જોઈએ હવે ખેંચીએ કશે કે નહીં ખેંચીએ. છૂટી ગયું.
એટલે ડબલ મારજે ગોઠ એટલે.
હા, અરે બધેલો હાલ દે.
આગળનું બફર પેલે તો પછી એમને કે કે નહીં પણ
અધર કર્યો તે.
બિલકુલ સાલા ઉધર લો હડો.
ઓહો, રિવર્સ આગળથી જ. જો ટ્રાય તો કરો. અરે ના મેળાવે. આ પેત્રો તો કોમ નહીં આવ્યો હવે. અરે બમ્પર ને પેલા બમ્પરથી ધક્કા આવશે તાણે કોક મેળાવે. હા, પ્રયત્ન કરીશ હવે આગળથી પણ કેવી રીતે મેળવશે.
એટલે હાલના ડબલ કઈ નાખી, ચાર વાળા કઈ નાખી.
પણ અરે ટ્રેક્ટર અધર છે અને પેલું નેચું છે, એટલે સેટિંગ થાય એવું નહીં. ત્રણ હાલ્લા કર્યા છે, જોઈએ હવે શું થાય છે. ખબર આ તૂટી ગયા બધા શાપ. હાલ્લા ટક્કર નહીં હાલતા, રાવા દે. લગાઈ છે, જોઈએ હવે શું થાય છે. એ મા પાળા હોટ ખોળે તોડી નાખી છે. કાઠું કોમ છે.
થોડું પાછું લે પેલા. એ ઓમ પાછો વળી, થોડું પાછું પાછું ઓમ ઓમ.
હા બરે આસકો વાગશે તો તૂટી જ જશે.
હા ભાઈ, કઈ ભલા પાછું વળી. રાગ રાગ આવે.
રાગ રાગ વાગશે તો જ પત્યું. બે બાજુ હોકળ બધી છે, હવે જોઈએ વળી પાછું શું થાય છે. પાવળાથી હરખું કરી તારે બેઠું. આ બારે હોકળ તૂટી બેઠો.
પાછું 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 ભલા ઓમ લે.
પાછું કર્યું ભર પાછું ભર.
ઓકળો રતી નહીં. હા, અલ્લા થોડી ટક્કર આલે છે.
ભલા તું બોલાય એક થોડો ભર.
એ આઈ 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 આઈ, ખેંચી નાખ્યું. જવા દે પાછળ. આ વખત ગાભોય ટક્કર આલી, ગાભો ના તૂટ્યો. Finally mission pass, mission pass થઈ ગયા. ફાઇનલી મિશન પાસ થઈ ગયું. ઘણા ગાભાઈ શહીદી શહીદ થઈ ગયા. બધે બધો ડેગો હતો ને તૂટી ગયો, ગાભો જેવું જ થઈ ગયું. એવા હલવાના હતા ને, પણ આ પેલો ભાઈ વાળી હારું વાય જતો તે મેળ આવી ગયો ને કાં આખો દાળી હોય જ રહેવાનો હતો. આવા બહુ મહેનત કર્યા પછી ફાઇનલી ટ્રેક્ટર તો નીકળી ગયું છે. બધી ચાર અંદર ભરી દીધી છે. તો જો ગાઈઝ, આવું છે તાણ પશુપાલન અને ખેતીનું કામકાજ. તો તમારે ફૂલ ઓફ એડવેન્ચર જોઈતું હોય ને જિંદગીમાં, તો એકવાર ખેતી કરી જુઓ, બધા અનુભવ થઈ જાય. આજ ફાઇનલી ચાર ઘેર આવી જઈશ. હેરાન હેરાન થઈ ગયા આજ તો. ગાઈઝ, આજનો ટાઈમ છે. બધી ગાયો અંદર હતી તબેલામાં, તો બધી બહાર કાઢી દીધી છે. વાતાવરણ તો આવું કર્યું કોઈક વરસાદ જેવું. બે દાડામાં કહેતું છે વરસાદ. પણ મકાઈ થોડી બહાર તો નીકળી જઈએ, પૈ નાસી પણ પથરા જેવું થઈ જાય. અને બધી રેલીઓનું. ઓકે ઓકે, લે લે લેટ. બવાઈ બેઠા છે. બધી ગાયો બહાર લાવી દીધી છે. શેમ ડી લગાડે છે તે? એ કલરિયા ભણો મોદો પડે છે.
મોટો ભણો મોટો
બુખલીન તો કોઈ થાય નહીં.
ને એના ભણા તો કોઈ નહીં.
કોને તો કોઈ થાય નહીં. એને તો જલસા કરવાનો તો ચાલુ કરી. હા, બતાવ ખાલી.
બાને મોચો કઈ
કોઈ નહીં ઘરમાં ખાલી.
બકવાસ થાય છે બંકાની.
જો અમાર કાકા એવાનું ઘર છે. ગુલાબ ચો ઉગ્યો છે એ ભાઈ તો ટ્રેક્ટર ખાલી કરે.
ચાલ તું ટ્રેક્ટર ખાલી કર, આપણે લેવાનું છે ચાર. આજે ચાર લાયા છીએ ને બપોરની, ઓની ઉપરની છે એ ખાલી કરશે, નેચા આપણી છે તે ખાલી કરવાની પછી લઈ ગઈએ. આટલી ચાર કાલની હતી, આટલી અત્યારે લાયા. મને તો હવે ખબર પડી કે અરે આયોજન હોવાનું આઠેમનું છે. હાથેમ આઠેમમાં સાર લેવા ના જવું પડે, એના માટેનું સારનું આયોજન છે.
હવ ફરવા જવું પડે કે.
હા, એમાં આટલી બધી સાર વટાય છે. મેળામાં ફરવા જવાનું છે.
ના, મેળામાં જવાનું છે.
અરે બધી સાર પાછી મય નાખવી પડશે, ને કે બહાર રહે ને હું કઈ જા. તો અરે મય પેલી ઊભી કરીને એ રીતે ઊભી કરી દઈએ એટલે સાલ થોડી થોડી ઘેરની વાટસી ના રે, એટલે એવાનો તહેવાર થઈ જાય. જોઈ લો, આખી આખું ટાળિયું પડી દીધું છે, ચાર ફૂલ થઈ જશે થોડા દાડા માટે ચાલશે. થોડા દાડા અંદર ભરી દીધી, વરસાદનું કોઈ ઠેકાણું નહીં એટલે આપણે બધી સાર અંદર જ ભરી દીધી. ખતમ, બાય બાય ટાટા. બા જોવું છે સમાચાર. આ બાજુ થાય છે શાક. રાહુલને ખોળનો કોથળો લાવ્યા હતા, તો આજ થશે ગવાર કી સબ્જી ઓર બટાકો કી શાક.
ઊભું કરજે લ્યા પછી એમ.
થોડું જ હાલવાનું થાય અને પેલું તમે ના લઈ જાઓ ને એમાં વધારે હાલવાનું થાય. આમ તો હોમાં તમે લઈ દો નીકળે એને તો લોડું જ એને લોડું જ લેવાનું હોય છે.
એ તો એના જ થઈ કોઈ કણ આલ દેતો એ તો
હોમાં એને તો એવું કોઈ મતલબ હોય નવું છે જૂનું છે એવું ન જોવાનું ના હોય.
પણ એમ નહીં, આ બધું જોવું હોય તો ગાડી રેલવે જાય છે ને, એમાં તમે જોવો તો પચાસ રૂપિયામાં આમ જાય
આપો વસ્તુ આવી લાવવાની છે, ગાડી ના જવાય.
ના જોવા.
એ હમણાં કેટલી થાય, ઉપાણી કેટલું જવાય.
એ એ હમણાં એક
પોતાનું જ લઈને જવું પડે.
આ નાખજે આખો નતા જ્યાં પેલું લઈને
દાડો પહેલા જોઈ આવવું પડે કે આ વસ્તુ કેવી મળે.
લે યોને નથી ઘેર જ નાખ્યું લાવીને બધું.
ઈકો લઈને ગયા હતા ને, એ નતું બધું બદલી નાખ્યું હોય.
તો લોકલ હતું, બનાવરાયું. આ તો સ્પેશિયલ કંપનીનું જ ખોલેલું અમદાવાદ.
કબાડીમાં જ્યારે મળી તો જાય વસ્તુ.
બધું મળી જાય, બધું જોવે.
વાડીમાં આપણે જઈને
એટલે પંખા ખાસ વધારે છે એમ કે ખરા ને પંખા સારું શું છે
પંખા નહીં, જો પેલા પાટલા ફાટલા બધું એ
ટ્રેક્ટરનું પાર્ટ બદલવાની વાત ચાલુ છે.
એમ તો બધું ના હોય કે
એ ખરા.
એ બધું મળી જાય છે. પછી ખોલીને લઈને જવું પડે એક દાડો.
હમ
ગાડામાં ચાલો રે. અરે ગાડા
બધું સારું, ગાડી
અરે હા, અરે આપણે ગાડી છે ને, અરે લઈ જઈએ તો
આમાં લઈને ગયા હોય તો તો અને હોશ કરીને આવ્યો હોય તો.
લઈ જવાય.
જૂના પાર્ટ મળી લેતા આવવાના, મજા આવે.
હમ.
એમાં જોયું હોય ને એને લઈ ગયા હોય ને તો
બધું જોયેલું જ છે.
તું જેલો છે
તમે
તો
કોક હારો ભૂમિ લે કે ભેગો.
સર, એ તો ભાઈ બંધ થઈ કરે અમદાવાદમાં નોકરી ગેરેજમાં.
એવું છે, એને ફોન કરીને જવું પડે.
એવું
એ તો આવે હંગાથી જઈએ.
ઘરે શેડી જાઓ.
છે યાર, શું કરે? એટલે તકલીફ આ થઈ છે અને સોનો કોણો પડી ગયો છે બધો.
સોને તો કોણો પડી.
તો ગાઈસ, ભોણા પાસે નજરો લાગી છે. ખાવા માળો ખાતું નહીં. મોટા ભોણાને એમ નજરો લાગી છે ને ઝેણા ભોણાને,
એ એ, એ, આપણે રમવા દે યાર.
બે બે ભોણાને મોદા પડે
એ ઉભો રે લ્યા. ઓ
તો ઉતારાય છે તરેટ. એ એ લાઈટ આઈ, લાઈટ આઈ લે.
આ ઓ
એ
કોણ ચેડા ભાઈ? બે મિનિટ આ કરી દે. હે દે.
હવે તી થાય છે. એ એ લાઈટ આઈ, લાઈટ આઈ, હે એ લાઈટ આઈ.
હે ફોન પાડી જાય એટલે બૂમ પાડે. ક્વિક થઈ જાય બે તમારે. ઓહ, આમ જરા આવ કરી આ
આફેણો દાડો આપણો વખત ડીજે ગોઠા પાછો.
ચોકન.
હવે બંધાઈ ગઈ કમ્પ્લીટ મજબૂત રીતે.
હા, ખબર થઈ ગઈ.
હેડ તૈયાર થઈ ગયો તું તો.
લેડો ના વા તૈયાર.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.